સુરતમાં ગુનાખોરીની દુનિયામાં માથાભારે ગણાતા સમીર માંડવા પર ચાર શખ્સે ચાર દિવસ પહેલા જાહેર રસ્તા પર ફાયરિંગ કર્યું હતું. હુમલાના સમયે સમીર માંડવા રસ્તા પર ઊભો હતો, જોકે તેને કોઈ ઈજા થઈ ન હતી. ત્યારે તાજેતરમાં થયેલી જૂની અદાવતના કારણે તેને નિશાન બનાવવામાં આવ્યો હોવાનું પોલીસના પ્રાથમિક અનુમાનમાં સામે આવ્યું છે. પરંતુ મુખ્ય બાબત એ છે કે સમીર માંડવા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને પોલીસ એના પર અગાઉ પણ કડક પગલાં ભરી ચૂકી છે, જેમાં તેની ગેરકાયદે મિલકત પર બુલડોઝર ચલાવ્યું હતું. ફાયરિંગ કરનાર ચાર આરોપીને લાલગેટ પોલીસે ઝડપી પાડ્યા હતા. રૂપિયાની લેતી દેતીની અદાવતમાં બે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. પકડાયેલા તમામ આરોપીઓમાંથી બે આરોપી ગુજસી ટોકના આરોપી છે. પોલીસે હારૂન, નાસિર, વાસિફ અને સોનુની ધરપકડ કરી છે. તમામ આરોપીનું પોલીસે ઘટના સ્થળે લઈ જઈ પંચનામું કર્યું હતું.
ભાઈ ઠાકોર સાહેબ આવી જાઓ.
સાહેબ, શું કહેશો, આજે રિકન્સ્ટ્રક્શન આરોપીનું કરવામાં આવ્યું?
અ, ગઈ તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રાત્રિના સમયે અ, લાલગેટ પોલીસ સ્ટેશનના દાસ્તીપુરા નજીક અહીંયા ફરિયાદી ઉપર ફાયરિંગ કરેલું અને કુલ ચાર આરોપીઓની સંડોવણી હતી. આરોપીઓ ગુનો કર્યા બાદ નાસ્તા ફરતા હોય ગઈકાલ સાંજે લાલગેટ અને ચોક બજાર પોલીસ દ્વારા ચારેય આરોપીઓની હથિયાર સાથે ધરપકડ કરવામાં આવેલી અને આજ રોજ અ, આરોપીઓ જે જગ્યાએ ફાયરિંગ કરેલું એ જગ્યા બતાવતા હોય આરોપીઓને સાથે રાખી અને અત્યારે ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીનો ઇતિહાસ જોવા જાય તો કઈ રીતનો ઇતિહાસ છે?
આરોપીઓ અ, હારૂન અહેમદ સંધવાણી છે. એ અગાઉ અ, ચોક બજાર પોલીસ સ્ટેશનના મારામારીના ગુનામાં સંડોવાયેલ છે અને એકવાર તડીપાર પણ થયેલ છે. આરોપી અ, નાસિર અનવર હુસેન, જે અગાઉ અહીંયા ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ખૂનનો એક ગુનો, મારામારીના ત્રણ ગુના અને ગુજસી ટોકનો એક ગુનો નોંધાયેલ છે અને પાસામાં પણ જઈ આવેલ છે. આરોપી વસીમ નસીમ શેખ, જે અ, અત્યારે અ, મોતી ટોકી જ રહે છે, એના વિરુદ્ધ કોઈ ગુનાહિત ઇતિહાસ હાલમાં નથી જણાવેલ. આરોપી નંબર ચાર તરીકે સોનુ આદિત્ય સાંઈ અ, કતારગામ વિસ્તારનો રહેવાસી છે. એના વિરુદ્ધ અગાઉ ચક- ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ખૂનનો એક ગુનો, લૂંટનો એક ગુનો અને ઘૂસ ટોકનો એક ગુનો નોંધાયેલ છે.